હેલો મિત્રો, તાજેતરમાં gset પરીક્ષા 2025 ઓફિશિયલ જાહેર કરી દેવામાં આવી છે. GSET પરીક્ષા 2025ના નિયમોમાં અગત્યનો ફેરફાર થયો છે, તેના વિશે આજના વિડીયોમાં ચર્ચા કરીશું. અહીં દર્શાવેલ જનરલ પેપર 1 અને પેપર 2 કોમર્સ માટેની ડેમો પીડીએફ અને સંપૂર્ણ પીડીએફ તમામની લિંક ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. GSET પરીક્ષા 2025 માટે અગત્યનો ફેરફાર કરવામાં આવ્યો છે, તેના વિશે વાત કરીએ તો જે ઉમેદવારોએ અગાઉ જીસેટની પરીક્ષા પાસ કરેલી છે તેવા તમામ ઉમેદવારો બીજી વખત ફોર્મ ભરી શકશે નહીં. જે ઉમેદવારો 2 વર્ષના માસ્ટર ડિગ્રી કોર્સના પ્રથમ વર્ષમાં અથવા 4 સેમેસ્ટરના માસ્ટર ડિગ્રીના કોર્સના પ્રથમ અને બીજા સેમેસ્ટરની અંદર અભ્યાસ કરી રહ્યા છે, તેમજ 5 વર્ષનો ઇન્ટિગ્રેટેડ કોર્સના ચોથા વર્ષમાં અભ્યાસ કરી રહ્યા છે, તે ઉમેદવારો આ પરીક્ષા આપી શકશે નહીં. જય હિન્દ, જય ભારત.